એક હતો છોકરો, એનું નામ હતું ચિંટુ. એક વાર ગામમાં બોર વેચવા વાળો આવ્યો. ચિંટુ એની પાસેથી બોર લીધા. પછી એને તોલમાં બોર ઓછા આપ્યા હતા. ચિંટુએ પૂછ્યું તે તમે મને બોર ઓછા કેમ આપ્યા? બોરવાળાએ કીધું તે બોર ઓછા હશે તો તો તને લઈ જવામાં સહેલું પડશે. પછી ચિંટુ બોલ્યો. પછી ચિંટુ તો ચૂપચાપ ઊભો રહ્યો. પછી એના હાથમાં પૈસા દઈને તો લાલ તો થયો. તા ફેરિયાએ પૈસા ગણ્યા તો પૈસા તો ઓછા પડતા હતા. તે ચિંટુને એને પુકાર્યો. ચિંટુ પાછો આવ્યો. પછી એને પૂછ્યું તે મને ઓછા પૈસા કેમ આપ્યા? ચિંટુ બોલ્યો તે પૈસા ઓછા હશે તો તો તમે લઈ જવામાં સહેલું પડશે. પછી ચિંટુ તો ત્યાંથી હસતા હસતા વયો ગયો.
એક કાગડો હતો, એ આકાશમાં ઉડતો હતો. તેને તરસ લાગી તો એને આસપાસ જોયું તો ક્યાંય પાણી નહોતું. તો એક ઝાડના નીચે એક કૂવો હતો. એ કૂવાના અંદર પાણી હતું. તો એ કૂવાના ઉપર જઈને બેઠો કાગડો. તો એ ચોસિયા પુગાડવાની કોશિશ કરતો હતો. તે ન પુગાણી ને તે એને એ સોચવા લાગ્યો. તેને એક આઈડિયા આવ્યો. એ એક એક કરીને પાણા લઈને કૂવામાં નાખતો હતો. તે એમ કરતા કરતા એના ચોસ સુધી પાણી પૂકી જાય એટલું એટલું ઉપર આવી ગયો હતો. તે કાગડાએ પાણી પીને તરસ મટાડીને વહી ગયો.
હતો એને ખૂબ ભૂખ લાગી હતી. તો આમ તેમ શોધતો રહ્યો. તો એક ઝાડ ઉપર બેઠો તો ત્યાં એક ઘર દેખાણું. ત્યાં કેટલી બધી પૂરી દેખાણી. ત્યાં ઘરમાં ગયો, એક પૂરી લઈને વહી ગયો. તો એક ઝાડ ઉપર બેસી તો ત્યાં શિયાળ હતો ઝાડની પાસે. તો ત્યાં શિયાળને ભૂખ બહુ જ લાગી હતી ત્યાં. તો પછી એને એક પૂરી મળી ગઈ. તી ત્યાં કાગડા પાસે ગયો. કાગડા ભાઈ, કાગડા ભાઈ, તમે કાવ કાવ બહુ અસલ બોલો, કાવ કાવ એકવાર બોલો તો. તો જેમ કાગડાએ કાવ કાવ બોલ્યું એમ પૂરી હેઠી પડી ગઈ, શિયાળ લઈ ગયો.
હું તમને આજે એક
કહીશ. એક ગામ હતું, એમાં એક રતન નામનો ભાઈ રહેતો હતો. એ મૂર્તિઓ બનાવતો હતો ભગવાનની. તે એક દી એ મૂર્તિ બનાવતો હતો તે અને ત્યાંના અમીર લોકો આવ્યા, એને મંદિરમાં રાખવા અને ગણપતિ બાપાની મૂર્તિ જોતી હતી. તે એને કીધું કે એક સારી ગણપતિ બાપાની મૂર્તિ બનાવ. પછી એ એને બનાવવાનું એક સવારમાં ચાલુ કરી દીધું. પછી એ સાંજ સુધી બનાવતો રહ્યો. પછી બીજા દી આવ્યા, એ કે ક્યાં અમારી મૂર્તિ? તો પેલા એને એક પથ્થર દેખાણો, એ પગથિયા માટે ખૂબ સારો હતો. તો પછી એને એ પથ્થર ગમ્યો, તે એ લઈ ગયા ગણપતિ બાપાની મૂર્તિ અને એ પથ્થર. તો પછી એને મૂર્તિને સ્થાપિત કરી દીધી અને એ પથ્થર જે લઈ આવ્યા હતા એને ત્યાં પગથિયા માટે રાખી દીધો. પછી એની ઉપર ચાલતા બધાય, તો એ પથ્થર બોલતો, મારી ઉપર ચાલોમાં ચાલોમાં, હું ગંદો થઈ રહ્યો. તો એક દિન હે ભગવાને એને કીધું કે તને પણ પછી ઈ કે ઈ પથ્થર બોલે ઈ ભગવાનને કે હવે તને બધા પગે લાગીને ચાલશે. તો એ પથ્થર ખુશ થઈને ના બોલવા માંડ્યો, મને બધાય પગે લાગીને ચાલશે, મને બધાય પગે લાગીને ચાલશે. તો પછી ગણપતિ ભગવાન કહે એને કે તમને તો હે ને બધા જળ ને એવું ચડાવે, મને તો ધૂળ ને એવું જ ચડાવે. તો પછી એ કહે કે હવે તારી માટે એક હું લઈ આવ્યો છું. તો એક દી એ હે ને માણસ આવ્યા, તો એ સીધા ચડી ગયા. તો એ ગણપતિ બાપાને અને એ કહે કે ગણપતિ બાપા, ગણપતિ બાપા, તમને તો બધા જળને એવું ચડાવે, તો એ એને કેમ નથી ચડાવતા? તો પછી અને વાર્તા પૂરી. Tata, bye bye.